દેવભૂમિ દ્વારકામાં આવેલા જામખંભાળિયા પંથકમાં વાયરલ બીમારીએ માથું ઉચક્યું છે. મચ્છરજન્ય રોગચાળો વકરતા સિવિલ હોસ્પિટલ દર્દીઓથી ઉભરાઈ છે. તાવ, શરદી, ઉધરસ, ઝાડા ઉલટીના દર્દીઓની સંખ્યામાં ધરખમ વધારો થયો છે. દરરોજની 1000થી વધુની જનરલ ઓપીડી સામે 300થી વધુ વાયરલ બીમારીના કેસ આવી રહ્યા છે.
અત્યારે દર્દીઓના પ્રવાહની બાબતમાં લગભગ 1000થી ઉપરની ઓપીડી ડેલી થાય છે, જેમાં 300થી 400 કેસ ખાલી વાયરલ ફીવર છે. બાકી ડાયરિયા, વોમિટિંગનો કેસ પણ અમુક છે, પર લેબોરેટરીમાં કોઈ પોઝિટિવ ડેન્ગ્યુ કે મલેરિયા કેસ દેખાતો નથી. અત્યારે ડબલ સિઝન હોવાથી, થોડો વરસાદ અને ધૂપ પણ હોવાથી શરદ ગરમના લીધે વાયરલ ફીવરનું પ્રમાણ વધારે છે. લોકો ઘરની આજુબાજુ ચોખ્ખાઈ રાખશે, જેથી કે પાણી ભેગું ના થાય, જેથી બીમારીનું પ્રમાણ વધે નહીં. પણ ધીમે ધીમે આ વાયરલ ફીવર ધીમે ધીમે ઓછું થઈ જાય. સાફ સફાઈ રાખવા માટે બધાને અપીલ કરવામાં આવે.
જયસુખ મોદી, Divyang News, જામખંભાળિયા, દેવભૂમિ દ્વારકા.